ahmedabad થી તમામ ગુજરાતીઓની આંખો ઉઘાડી દે તેવો કિસ્સો સામે આવ્યો છે અને ખાસ અહીંયા બાળકોના વાલીઓએ ચેતી જવાની જરૂર છે. આપણા બાળકો ડોક્ટર, એન્જિનિયર કે ઓફિસરના બદલે હવે હત્યારાઓ બની રહ્યા છે અને નિર્દોષ લોકોનો ભોગ લઈ રહ્યા છે. અને આપણા આ શાંત અને મીઠા ગુજરાતની છબી ખરડાવી આપણા જ બાળકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. હું વાત કરી રહી છું ahmedabadની, જ્યાં એક આઠમા ધોરણના કિશોરે દસમા ધોરણના કિશોરનો જીવ લઈ લીધો છે અને એ પણ ખૂબ નિર્મમતા સાથે. શું છે સમગ્ર વિગત, જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ahmedabadમાં ગઈકાલે એક ઘટના બની જેણે આખા ગુજરાતનું હૈયું હચમચાવી નાખ્યું છે. વિગતો એવી મળી રહી છે કે ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી નજીવી બાબતમાં આઠમા ધોરણના વિદ્યાર્થીએ દસમા ધોરણના વિદ્યાર્થીને છરી જેવું તીક્ષ્ણ હથિયાર મારી દીધું અને આજ સવારે મણિનગરની ખાનગી હોસ્પિટલમાં આ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીનું મોત થઈ ગયું. કિશોરના મોત બાદ તેના પરિવારજનોએ સ્કૂલે પહોંચી પ્રિન્સિપાલ સહિત સ્ટાફને માર માર્યો અને તોડફોડ કરી. સવારે અગિયાર વાગ્યા સુધીમાં સ્કૂલમાં બે હજાર જેટલા લોકો એકઠા થઈ ગયા અને જે સામે મળ્યું તેને માર્યા. પાર્કિંગમાં પડેલી બસો, ગાડીઓ, ટુ વ્હીલરમાં ભારે તોડફોડ મચાવી. પછી એક સ્ટાફની બોચી પકડીને એને ઉપરના માળે લઈ ગયા. સ્કૂલ બિલ્ડિંગના દરવાજા તોડી નાખ્યા, કાચ ફોડ્યા, મિલકતને નુકસાન કર્યું. આ બધા પછી સ્થિતિ વણસતા પોલીસ પણ પહોંચી, પરંતુ પોલીસ પણ ટોળા પર કાબુ નથી કરી શકતી. સ્થિતિ એટલી ભયાનક હતી કે પોલીસ જ્યારે સ્ટાફને બચાવીને લઈ જઈ રહી હતી ત્યારે પણ ટોળું સતત તેને માર મારી રહ્યું હતું અને પોલીસની ગાડી પણ ટોળાએ ઊંચી કરી નાખી. બાદમાં આક્રોશિત ટોળાએ સ્કૂલની બહાર રોડ પર બેસીને રોડને ચક્કાજામ કરી નાખ્યો. સ્કૂલ બહાર બે હજાર કરતા વધારે લોકો એકઠા થઈ ગયા. પોલીસ હાય હાયના નારા લાગ્યા. પોલીસે લાઠીચાર્જ કરી આ સ્થિતિને કાબુમાં લેવા માટે પ્રયાસો કર્યા, પરંતુ ભારે લાગણી જેવી આ સ્થિતિને પગલે મણિનગરના ધારાસભ્ય, ડીસીપી બળદેવ દેસાઈ, એસીપી આ બધા સ્કૂલે પહોંચી ગયા. આ સાથે બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, એબીવીપીના કાર્યકર્તાઓ પણ કેસરી ખેસ પહેરીને જય શ્રી રામના નારા લગાવી સ્કૂલે પહોંચી ગયા. આ વિસ્તારના જે ધારાસભ્ય છે અમુલ ભટ્ટ, એ પણ ત્યાં પહોંચી ગયા. તેમણે ખાતરી આપી છે કે મૃતક કિશોરને ન્યાય અપાવીશું. તેમનો વિડીયો પણ એક સામે આવ્યો છે, સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
વખત આપની વચ્ચે આવ્યા છે. તમારી જે કંઈ માંગો છે એ સરકાર સુધી અમે પહોંચાડી છે. પોલીસ એમની કાર્યવાહી કરી રહી છે. આપણા વિસ્તારની શાંતિ જળવાઈ રહે એટલે હું આપને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આપની જે કંઈ પણ માંગ હશે સ્કૂલ સામે હશે, સંચાલકો સામે હશે, જેની સામે હશે તેની સામે સરકારમાં રજૂઆત ઓલરેડી થઈ ગઈ છે, અમે કરી રહ્યા છીએ. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહી છે, એટલા માટે હું આપને નમ્ર વિનંતી કરું છું કે ધીરે ધીરે આપણે અહીંયાથી વિખરાઈએ. દીકરાની અંતિમ યાત્રા બાકી છે હજી, હું ત્યાં પણ જઈને આવ્યો છું. પરિસ્થિતિને સમજી દીકરાની અંતિમ યાત્રા સુધી આપણે શાંતિ રાખીએ. અમે જવાબદાર ચૂંટાયેલા પ્રતિનિધિ, પોલીસ ખાતાના બધા જ વડાઓ અહીંયા છે. કોઈ પણ જાતની કોઈ પણ મુશ્કેલી તમને નહીં થાય, કોઈને બક્ષવામાં નહીં આવે એની ખાતરી હું આપું છું, સરકાર તરફથી આપું છું, સરકાર સાથે વાત થયેલી છે. પરંતુ કોઈ પણ પબ્લિક પ્રોપર્ટીને નુકસાન કરી આપણે પોતે ગુનામાં સંડોવાઈએ, કોઈકને બળજબરી ક્યાંક અહીંયા વાગી કરી જાય તો એ પણ આપણા માટે હિતાવહ નથી. તો હું આપના બધાને નમ્ર વિનંતી કરું છું કે તમારી જે કંઈ ડિમાન્ડ છે એ તમે અમારી સામે, તમે ધારો તો સરકાર સામે મૂકો, એનો પણ વાંધો નથી, અમે એને માટે પણ તૈયાર છીએ. પરંતુ આજે આપણે જે કંઈ કરવા માંગીએ છીએ એ શાંતિપૂર્ણ રીતે કાયદાની સાથે કરીશું, આપણને ન્યાય નિશ્ચિતપણે મળવાનો છે. આવી મારી વિનંતી છે. ફરી એક વખત નમ્ર વિનંતી કરું છું કે આપણે ધીરે ધીરે દીકરાની અંતિમ યાત્રામાં જોડાઈએ, એ પૂરા થાય ત્યાં સુધી શાંતિ રાખીએ. અમે લોકો તમારા વચ્ચેથી જવાના નથી, આ અમારી ગેરંટી છે. તમે જે જે મિનિટે જ્યારે બોલાવશો ત્યારે તમારી સાથે આવવા માટે તૈયાર છે. પણ ફરી હાથ જોડીને વિનંતી કરું છું કે પરિસ્થિતિ, સંજોગો અને જે રીતનો બનાવ બન્યો છે ખૂબ દુઃખની છે, ખૂબ દુઃખનો છે. આપણા ઘરનો દીકરો ગયો છે, આપણે થોડી શાંતિ રાખીએ. આવી મારી આપ સર્વેને નમ્ર વિનંતી છે સરકાર વતી અને અમારા બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આપ સર્વેને હું વિનંતી કરું છું. આપને કંઈ પણ હોય તો અમે આપની સાથે છીએ.
આ ઘટના અંગે પ્રત્યક્ષદર્શી વિદ્યાર્થીનું એવું કહેવું છે કે હુમલો કરનાર જે વિદ્યાર્થી છે તેણે છરી નહીં પણ ફિઝિક્સનું કોઈ એક સાધન હતું જે તીક્ષ્ણ હોય છે તેના વડે હુમલો કર્યો છે. અને ચોંકાવનારી વાત એ છે કે સિક્યોરિટી ગાર્ડ અને ફેકલ્ટી ટીચર્સ પણ ત્યાં હાજર હતા, છતાં કોઈએ કંઈ જ ન કર્યું, કોઈએ કોઈ જ મદદ ન કરી. સ્કૂલની ઓફિસ પાસે આ વિદ્યાર્થીએ ત્રીસ મિનિટ સુધી લોહી લુહાણ હાલતમાં તડફડિયા માર્યા માર્યા છતાં એની મદદ માટે કોઈ ન આવ્યું. ahmedabad ની આ ઘટનાએ અનેક અનેક સવાલો ઊભા કર્યા છે. એક બાળક જે કદાચ આ જ શાળાનો વિદ્યાર્થી છે એ આવા તીક્ષ્ણ હથિયાર સાથે શાળામાં પ્રવેશે ત્યાં સુધી શાળા તંત્ર શું કરતું હતું? એક બાળક બીજા બાળક પર હથિયારથી જીવલેણ હુમલો કરે છે ત્યારે શાળા તંત્ર શું કરતું હતું? શું આ ઘટના સમયે શાળામાં કોઈ હાજર નહોતું? અને જો હતું તો એ લોકોએ કેમ કંઈ ન કર્યું? બાળકો શાળાના વર્ગખંડમાં હતા કે ક્યાં હતા? આ ઘટના પહેલા શું થયું?
એવી પણ વિગતો મળી રહી છે કે જે વિદ્યાર્થીએ છરી મારી તેની સામે અગાઉ પણ સ્કૂલને અનેક ફરિયાદો મળેલી છે, તો એ સમયે શાળા તંત્ર દ્વારા કેમ કોઈ પગલાં ન લેવાયા? અને આ બધા જ સવાલોની વચ્ચે એક સૌથી મોટો સવાલ કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવી વાતો વચ્ચે આપણા બાળકો કોઈની હત્યા કરી નાખવાની હિંમત ક્યાંથી લાવે છે? તમે પણ આ વિશે જરા વિચાર કરજો અને તમારો શું મત છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.